હિતેશભાઈની વાડીએ. હિતેશભાઈના મોટા ભાઈ છે પ્રકાશભાઈ.
ઓલી વાડીએ જવું પણ કેમ જવું, આમાં તો પાણી ભીજું.
આ છે ભેંસ.
એ શિંગડા ઉલાળે, મોટું મધ છે.
હમ બીક નથી લાગતી તને? તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને અત્યારે અમે આવ્યા છે એવી હિતેશભાઈની વાડીએ. હિતેશભાઈના મોટા ભાઈ છે પ્રકાશભાઈ અને એમની સાથે છે રુદ્રભાઈ અને ગાયને એવું બધું છે અહીંયા વાડીએ, તમે જોઈ શકો છો. અહીંયા પેલા ઘણા બધા મોટા મોટા ઝાડવા હતા, હટાવી દીધા છે જગ્યાના અભાવે થોડાક. આમાં ચીકુડા હતા, જગ્યા બધી ખાલી કરી દીધી છે. અત્યારે કપાસ. આ છે કૂવો, કૂવામાં પાણી ભરેલું છે આખું ટેટ સુધી. એટલે અહીંયા હતા કે કામ બહાર ગયા હતા કામ કરવા એમ? હાલો આગળ જઈએ તો કંઈક આવી રીતે આવવાનો આવે છે અહીંયા.
ઓલી વાડીએ જવું પણ કેમ જવું, આમાં તો પાણી ભીજું.
હમ પાણી ભરેલું છે, વાંધો નહીં, લેવાઈ જાવ.
જવા દો, આપણે આજ નથી જવું, પાણી સુકાઈ જાય પછી જવું.
હમ
ત્યાં સુધી હાથે ભલે જે ખાવું એ થાય.
હમ તો મિત્રો આ છે ઘટાદાર વૃક્ષ, તમે જે જોઈ રહ્યા છો એ છે બોરડી. આ શેનું વૃક્ષ છે આપણે?
ફણસ.
ફણસ.
હા, ફણસ.
હા,
દસ દસ કિલાનું એક ફળ થાય.
અત્યારે નથી આવેલા ફળ?
નહીં, અત્યારે ન આવે,
નહીં આવેલા? ક્યારે આવે?
આવવાની સીઝન છે હવે.
હમ આ છે કેરીનું વૃક્ષ છે સાઈડમાં.
આંબો.
આ છે ભેંસ.
હે શિંગડા ઉલાળે,
બાકી બધી મશીનરી પડી છે અહીંયા, તમે જોઈ શકો છો.
મોટું મધ છે ઉપર,
શું છે?
મધ મોટું.
એટલે હા, તો મિત્રો અહીંયા મધ તમે જોઈ શકો છો, ક્યાં આવી ગયું?
અહીંથી દેખાય.
આ રહ્યું. હમ ચાલો
હોપટ ચાલુ છે એમ
અહીંથી વહી આ બધુંથી,
ઘાસની હોપટ ચાલુ.
આ બધું અહીંથી વહી. તો આ બધી મશીનરી પડી છે ખેતીની. આ છે ટ્રેક્ટર.
ટ્રેક્ટર ટ્રેક્ટર ઉપર બેહવું છે તારે?
કપાસ જો એટલે ઉતાર નાખ્યો આજનો.
હમ તો મિત્રો આ છે કોટન, તમને ખબર જ હશે બધાને, ઘણા બધાને ખબર જ હશે. આ રૂ હોય એ આનું કાપડ બને છે. અહીંયા રૂની ખેતી કરવામાં આવે છે કંઈક આવી રીતે, તમે જોઈ શકો છો. અહીંયા જો કોટન તૈયાર કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. બાકી એકદમ આખી વાડીમાં જો નકરું રૂ જ છે. પહેલાં અહીંયા છે ને આખી વાડીમાં મતલબમાં વૃક્ષો હતા, અત્યારે વૃક્ષો નથી હતા એટલે બધા કેટલા સારા આંબા છે અને બાકી આ બાજુ છે, બસ એટલા જ છે. પહેલાં તો આખી વાડીમાં આંબા આંબા હતા અને શીકુડા હતા, આખી વાડીમાં હતા પહેલાં તો. ત્યારે અમે બહુ મજા આવતી અમને રમવાની અહીંયા, આખો દિવસ અમે રમતા. નહીં પ્રકાશભાઈ?
હા,
પહેલાં તો બહુ રમતા અહીંયા નાના.
આંબળી પીપળી હંતાકલો દા ગેડી દડે.
હમ અહીંયા, હા અહીંયા જ મોટા થયા અમે તો પહેલાં, બહુ મજા આવતી. તો અત્યારે પાણી આવી ગયું છે અને પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. અને આ છે કુબી, તમે જોઈ શકો છો, આ છે કુબી. તો મિત્રો આમાં અત્યારે પાણી વાળવાનું કામ ચાલુ થઈ ગયું છે. પ્રકાશભાઈ, આમાં શું આપણે સોંપેલું છે?
આમાં કોથમરી અને આ બાજુ કોરા છે, એમાં મેથી.
કોરા છે, એમાં મેથી.
મેથી કોથમરી.
હા, મેથી છે અને કોથમરી, બરોબર. કેટલા દિવસે પાકે આપણે કોથમ કોથમરી ને મેથી?
મહિનો દિવસ, એક મહિનો દિવસ લાગે, ત્રીસ દિવસ.
હે, એક મહિનાનો ટાઈમ લે. અને આ છે રામફળનું વૃક્ષ છે, પણ રામફળ આવેલું નથી, એક પણ આવેલું નથી, નકર બતાવે સીતાફળ ટાઈપનું તો આવે થોડુંક.
ચીકુ છે પણ સારું નથી.
તો શીકુ આવેલા છે, તમે જોઈ શકો છો, ઘણા બધા શીકુ આવેલા છે,
તાર ખાવું છે?
ઘણા બધા શીકુ આવેલા છે.
જનાવર બગાડે, હવે ઉતારવા પડશે.
હે
જનાવરા બગાડવા મળ્યા, જોવો ને.
હમ ઘણા બધા નાના નાના શીકુ આવેલા છે. જો આ શું છે આપણે?
ચાર
સારી છે. અને આ બાજુ છે મકાઈ.
અમેરિકન.
હમ મકાઈ જે પાકી નથી ને હજી?
ના ના, હજી ખાલી આવ્યા છે, હજી પાકી નથી.
હમ હમ જો અહીંયા મકાઈ બેસી ગઈ છે નાની નાની, તમે જોઈ શકો છો.
આવી રીતે કાંક આવું કહેવાય, આપણે મોર કહેવાય.
હા, એને મોર છે.
હમ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનો લાગે છે. જો
કેવલભાઈ આવું
તો મિત્રો, મકાઈ અત્યારે આવી ગઈ છે, હજી મતલબ તૈયાર નથી થઈ ગઈ કમ્પ્લીટ ખાવા માટે. આને તમે બાફીને કે શેકીને ગમે રીતે ખાઈ શકો. અને આ જે રાડું વધે આપણે એકદમ સીધું છે, તો એ ગાય ભેંસ માટે ઉપયોગી છે. કેવું મસ્ત લાગે તો, એકદમ નરમ નરમ છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આપણે ડેમ ભરેલો છે.
ઊંડો બહુ છે હો.
હે
ઊંડો બહુ કરાવેલો છે.
હં હં ઘણું બધું પાણી ભરેલું છે અહીંયા. તને બીક નથી લાગતી? હે,
નો પોગ્યો.
બીક નથી લાગતી તને? બીક નથી લાગતી તને એમ?
આલે આ પોગી જાહે. આ નાનો પાણો લે, પોગી જાહે. પોગાડ દેજો. પોગી ગયો.
તો અત્યારે દી આથમી ગયો છે અને અંધારું થવાનું શરૂ થઈ ગયું છે, એટલે નીકળવી ધીમે ધીમે. તો મિત્રો, આ છે પપૈયાનો વૃક્ષ અને તમે જોઈ શકો છો કેટલા બધા પપૈયા આવેલા છે. હજી પાક્યું નથી કે પાકશે એટલે પીળા થઈ જશે. અત્યારે બધા લીલા છે. આ છે ભીંડો ને ભીંડોની શીંગો મતલબ આવી ગઈ છે ઘણી જગ્યાએ, તમને બતાવું. જો નાની નાની શીંગ આવી ગઈ છે ભીંડાની, કેવું મસ્ત લાગે. આ છે કુબી અને કુબીની અંદર આવી રીતે આવે છે નાની નાની કુબી, પણ અત્યારે હજી બરોબર પાકી નથી. હજી પાકી જશે એટલે એકદમ મોટી સાઈઝમાં થઈ જશે કુબી, જે આપણે માર્કેટમાં મળે એ ટાઈપની થઈ જશે. જો ઘણી બધી મોટી મોટી છે, પણ હજી મોટી થઈ નથી હજી. તોય સામેની સાઈડ એક દેખાય તો દેખાય દેખાય. હા, અને આ છે બે કૂતરા, મને કરડવાની ટ્રાય કરે છે.
ઉરે સામાન્ય લે. લે.
આવું થાય પછી.